જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરીને બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના. અને જો આપણે વહેલા વહેલા ઉઠી ગયા હતા, કેમ કે આજ તો આપણે વાડીએ નથી જવાનું અને આજ અમારી દીકરીના લગ્ન લખવાના છે એટલે ઘરે જ રહેવાનું છે. તો સવાર સવારમાં બધાને શુભ સવાર. અને જો સુરજ દાદા ઉગી ગયા છે, તો જો અત્યારમાં તો આમ બધું કેવું આમ અસલ નજારો હોય. આ છે અમારું ગામ. અને સુરજ દાદા ઉગી ગયા છે, પંખીઓ અત્યારમાં બોલવા માંડ્યા છે. ને આજ તો આપણે ઘરે જ રહેવાનું છે, લગ્ન લખવાના છે ને એટલે બધાને શુભ સવાર ને જય સુરજ દાદા. આપણે ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે, હવે ગેસ ચાલુ કરી દેવી. અક્ષુને પપ્પા આજે હોતા છે, જાગ્યા નથી, ત્યાં આપણે ચા બનાવી નાખવી, પછી એને ઉઠાડવી. તો જો આપણે ચા બની ગઈ છે અને રકાબી પર લીધી છે. જો ગરમે ગરમ ચા પીવા હાલો બધાય. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લીજો. જય માતાજી, જય મોગલ.